અમરેલી જિલ્લાના પવતાપુખના એવા ડૉક્ટર જીવરાજ મહેતા કે જેમણે જિલ્લાનો દરજ્જો આપ્યો અમરેલી અમરેલી શહેર તાલુકાને લાયક નહોતું પણ એને જિલ્લાનું ઉચ્ચ સ્થળ અને જિલ્લાનું પ્રાઉિ આપીને એવા માનનીય એ કહેવાય ને હર હંમેશા માટે અમર એવા ડૉક્ટર જીવરાજ મહેતાની આ જન્મ નિમિત્તે એની પ્રતિમાને પુલાર કર્યા સાથે સાથે વર્ષોથી ભાજપ અને કોંગ્રેસની સરકારમાં વિચારધારા સાથે અમરેલી જિલ્લાનું પદવી આપી હતી પણ આજે આ બંને પાર્ટી દ્વારા કઈ જગ્યાએ અમરેલી જિલ્લો પહોંચ્યો છે એના માટે અમે આજે ડોક્ટર જીવરાજ નેતાનું સપનું દોડવાનું કામ રહ્યું છે અને શુદ્ધિકરણ માટે એમની પ્રતિમાને સ્નાન કરાવી મંદિરોનું ઉચ્ચારણ કરીને અમરેલી જિલ્લાની જે નજર લાગી છે આ રાજકીય અને સરકારની એ દૂર થાય અને ભવિષ્યમાં આ જિલ્લો પ્રગતિ કરે અને દુનિયામાં નામ કરે અને દુનિયાની જનતાની સુખાકારી મળે અને સાથે સાથે જિલ્લામાં જે માતા ઉપર અત્યાચાર કરી રહ્યો છે દ્વારા એ પરથી અમે પ્રચાર કરી અને મંત્રોથી વૈદિક મંત્રોથી વિધિ કરીને કાર્યક્રમ કરેલો શુભેચ્છા ભારત ગોંડલિયા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી